ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કર્મીઓએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. આ બાદ એસપી દ્વારા પોલીસ મથકની કામગીરીનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ સાથે જ લોક દરબાર પણ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સ્થાનિકોએ ટ્રાફિક તેમજ સાયબર ક્રાઇમ અંગે અધિકારીઓને રજૂઆત કરી હતી. આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા પોલીસે ખાતરી આપી હતી.
આજરોજ અંકલેશ્વર સિટીના એ ડિવિઝન પોલીસ વિસ્તારના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવવાનો મોકો મળ્યો હતો. આજરોજ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ એ ડિવિઝનમાં રહેતા નાગરિકો પણ હાજર રહ્યા છે. એ લોકોએ અહીંયા તેમને પડતી સમસ્યાઓ અને સાયબર ક્રાઇમ અને ટ્રાફિક વિશે વાત કરી છે. અમે ચોક્કસપણે એમની આ સમસ્યાના ઉકેલ માટે બી કામ કરીશું અને સાથે સાથે આજે પોલીસના તમામ કર્મચારીઓ સાથે વાતચીત કરી અને પોલીસનું ઓર સારું વર્ક કેવી રીતે કરી શકાય અને આવનાર જે તહેવારો છે પોલીસ તેમાં પણ ખડે પગે પોલીસ રહી અને નાગરિકોની સાથે રહે એ પ્રકારની કામગીરી પણ આજે સુનિશ્ચિત કરવામાં આવી છે. Thank you.